હે ફુલાભાઈ, તમે આયા હોત તો સારું હતું ભજન આમ.
ના, ભજનમાં નહીં આવું. રમેલ હોત તો આવો તમને.
પણ માર ભયો નહીં આવે તો સારું લાગે.
ના ના ના, આખી રાતનો ઉજાગરો છે મારા તો.
સારું, તો આપણે વેલસીબાન ઘરે ઊંઘાડવા આવું તમને હું.
હાડો તો.
અહીંયા પદે છે, ફાવશે તમને.
આમ રેડી છે ને મો?
મોના રેડી છે.
રેડી, હેડો.
એટલે વેલસીભાઈ, બોલજો દરવાજો, મહેમાન આયા છે આપણે.
ઓહો, આવો.
આવો રામ.
મહેમાન આવો.
આવો વેલસી.
આવો.
આપણે મહેમાન આયા છે.
આવો.
અમે ભજન આમ જો હો.
હા.
એટલે હવે ઊંઘાડું આયા આજની રાત હો.
કેમ હોય?
એટલે અમે ભજન બધે આપણું ઓલા ભજન છે ને, અહીંયા દ્વારા.
હોવે હોવે. એ દ્વારા તમે એમ ને?
એ ગોમના.
વાજમના.
મહેમાન ના.
હા, મહેમાન છે.
બસ મજા.
અલા, મહેમાન છે ને તો તો વચ્ચે
આ વચ્ચે વચ્ચે રાખો, વચ્ચે રાખો, વચ્ચે ના રાખો.
હવે આપણા ગામના કૂતરા કેવા છે?
અમારે વાતો કરતો ફાવે ને. હોવે લે.
અલા, ગોમના કૂતરા હોય એને ફાડી નાખશે. હોય સંપર્ક ફાડી નાખશે.
ખાટલો લઈ જાઓ.
હવે રાખો. રાખો. હું શું કામ રાખું?
હા.
આ મહેમાનને કોઈ ઓળખાણ ના પડી?
આજે અમારા ભાઈ છોકરો.
ભાઈ છોકરો છે? શું નામ?
ઓયનું નામ ફૂલોકા.
આવો આવો.
આવો.
આવો ભલા ભાઈ.
આવો.
શાંતિ બીજી?
બસ મજા.
રેડી ડોશી બીજી?
હા, મજા.
મજા?
હા, કમ્પ્લીટ.
સારું સારું બે.
હારું તો વેરશીબા, હું જાઉં અહીંયા.
ક્યાં હણ?
ભજન આમ.
ઓલે ઓલે ભજન થઈ ગયા?
હા, અહીંયા ભજન.
એટલે અમારે આવું તો પણ અમારે રસ નહીં.
હા, હું જઈ આવું.
હો? દાદા. સારું, હવે હું મારા ખાટલે બે ઉઠો. સારું, તમે જો. હા, મહેમાનની ચિંતા ના કરો તમે, હાસુ છે.
એ હો.
હા.
બીજું તો કોઈ જોતું છે તમારે?
બસ આવી ગયું.
કોઈ જોતું નહીં?
ના ના ના.
જોતું હોય તો કહેજો પાછું, શરમાતા નહીં.
ના, કશું નહીં, શરમ નહીં.
તો રેડી.
એટલે મહેમાન કોઈ જોવે છે?
ના, કોઈ જોતું નહીં મને.
ઉભા રહો, આવું શીખ લો.
ના ના.
એટલે આ મારે બોલવું છે. લે લે, આમ લાય લાય. ઉભા રહો, ઉભા રહો.
ના, ચાલશે નહીં પાછું.
મારો ઓળસો એનું કોઈ હાલતો નહીં, બધું મારું લેરો છે ને મને ઉસીગા વગર ઊંઘ નહીં આવતી. બધું મારું લે છે તો એનું શું હાલશે?
બસ બસ, ચાલશે.
મહેમાનને હાથ ઉભા પડે.
બે બે બેસી બેન,
લ્યો.
મને હાસુ.
બેહો, બેહો.
આ રાખો.
બધું મારું લીધું.
ઉભો રહો, ઉભો થા લ્યા. આમ જાગ જાગ.
અલા, કોક તો રેવા દે.
લ્યો, ફોટો મૂક્યો.
બસ તમ તારે તેને વાત કરો, હું આવું. જો આખી રાતનો ઉજાગરો છે મને.
મારું ઓળશું ઈ મહેમાન બીજાના ને મારે હવે ઠરવાનું. ઓછી લઈ દીધું, ગોદડે લીધા બધું મારે. હવે ઢાઢ કેટલી છે, ઢાઢે મરી જવાનું છે મારે. ઊંઘવું પડશે મહેમાનને, હવે આ હાથવા પડશે.
લે પોપટજી, જે જે છોડ.
લે, અવાજ ક્યાંથી આવે છે? એ? આ તો મહેમાન વાયરો છે. ઉસી ગુણ ગોદડું બધું લીધેલું, હવે ઓય ઠરું રહેશે તો યાર એમ કર થાય છે, ઊંઘવાય નહીં છે. ઠારી તો નાશો છે. એટલે આ તો મહેમાન થાય છે.
જા એ.
એટલે ઓને કોક મોઢામાં ગલાવો કે કરું?
શું છે?
આ મહેમાન કેમ થાય રહ્યો છે? ઊંઘવાય નહીં જતો.
યાર તારી. ઓને નવી બીમારી છે?
શી ખર.
એટલે કેમ હું મૂનવાયેલો છે? એટલે જ્યાંથી તું ગોળ કાઢી ગયો રે.
એટલે ઓની સિસ્ટમ ચેમ બદલી ગઈ?
આ તારી આ દુઃખ છે ઓરવાનું હતું.
ઈ તો હવે હું શિખર ક્યાંથી આવ્યો છે?
પણ ઓલે કેમ આપણને કરે શું?
તો ઊંઘો જ નહીં દેતો મને.
અને કોઈક દવા કરવી પડશે આની હવે.
હું કરવાનું?
નહીં ઊંઘવા દે, મારે કાલે જવાનું મગફળી કઢાવવા. જા હે.
અલ્યા, મહેમાન છે, મહેમાન, મહેમાન છે.
ઓમ બોલે, હું એમ મહેમાનને આમ કરે રે?
એ હાથ નહીં ઉપાડો ને. તું હજી ઓળખતો નહીં એટલે કમણી હોય ને ભમાઈ જ કરું પાછું.
આ તારા વાળી તું કરીને આમ ચમ આમ કરે છે?
મહેમાન છે. ઓળખે છે હજી?
એટલે પણ આમ બે કે આ મહેમાન છે, ખબર નહીં પડતી?
એ તો ખબર છે, હું આ શિખર ક્યાંથી આવ્યો છે હું.
ઓલો ઓલો અમરીયો કાલે આપણને ભૂલ છે, એનો મહેમાનને આમ કરો રે.
ભાઈ, ઓને ઝપાડો કે ઝપાડો ઓને. ઓને ઓને.
હારું હેડો, ઊંઘી જાઓ.
અલ્યા મારે મગફળી કઢાવવાની છે, ઓને કોક દવા કરી દે તું.
મારે
એ લડવાનું ના હોય એને, જે રીતે દવા કરી એને ચૂપચાપ સમજે.
હા, હું પ્રેમથી સમજાવું. હા, મારે તને છે દવા.
ઓય ઓકે.
એને નથી.
મને ખભો ફેરવી નાખે એટલે આનો અવાજ ના કરે.
એમ થાય થઈ જાય.
થઈ જાય, થઈ જાય, થઈ ગયા.
હે મારું બેટું
અને આ જપી ગયો હતો.
હું જો અલે મારા બા શીખડાઈ ગયા.
ક્યાં શીખ્યું તું આવું? તું તો આખા ગામમાં બધે જ દવા કરતું એટલે છે.
અને તાર બા બહુ શીખડાવે.
થઈ જાય હોઈ જાય, ઝપી ગયો છે, બોલતા નહીં હવે.
એ હુંજે પર
ઊંઘવા દીધો. મારું બેટું શીખે ક્યાંથી વિચિત્ર માયા આવ્યું છે.
હાથી તો છો, ઊંઘવા દેજો.
જોઈને દાગીનો છે આવો.
લ્યા
આ મુવો તો ઊંઘવાય નહીં દે.
ભમો હવે એ ભમો.
તારે કેમ ભમાવાની આદત છે પણ.
એટલે આ ઊંઘવા નથી તું તારું શિખર મિલી આવો કે ક્યાંક શેટું
અને કોક દવા કરવી પડશે હવે, ના કે મારા બાપની શકન તાર ચાર ઊંઘવા નહીં ગયો.
ઓમ ફેરવું ઉપર બંધ થઈ જાય,
કઈ થઈ જાય, કઈ કઈ તો કઈ
થઈ જાય. હા, બે બટન આવે ને
હવે તમાર સાઈડ ને તમાર સાઈડ રાખજો પાછું, માર સાઈડ ના કરતા.
તારે તો હોના છે, તાર પોપડું ત્યાં
લઈને આવેલું તું વાય વસે ઊંઘાડવા ઊંઘાડે ને તાર ખોળા
ના ઊંઘાડું હોત તો સારું હતું.
રહું છે.
હવે ઊંઘવા દેજે.
નહીં
હવે હું ગયું છે બાપ રો હવે હારો હું જાવા.
અલા,
અయ్યા તારી
ઓલું હવે
એટલે નમાયા તારે શું ધાર્યું છે?
આ મહેમાન છે, આ મહેમાન છે કે દુશ્મન છે?
અને મને લાગે આ જાપાન વાળા છોડી મિલ્યો છે હમણાં કહો.
શિખર ક્યાંથી આવ્યું છે?
અલ્યા તારી
ક્યાંથી આવ્યો? કયું લઈને આવ્યું?
આ એના પોપડાનું શું શું તું
એટલે આનું શું કરશું હવે?
આ બધે આના મોણા છે. આવી કે તારે જજમાની કરવાની હતી?
ઉપાધિ વળી છે એકલી.
આનું કોક કરો, આનું કરો ના કે તળાવમાં નાખી આવવાનું.
એટલે તમે શું કરો છો? હે?
તું જો
તું ખાઈ દો, તું જો મેં દવા કર. હા
અલા એ મહેમાન છે, મહેમાન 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 છે, મહેમાન મહેમાન છે તમારો બા.
અલ્યા તારી કાકા પણ હવે જો ખાલી અમારો આઈડિયા
એટલે તમારો બા ઉઠી જશે, ઉઠી.
ના ઉઠ્યા તું ખાલી લોબુ પાછળ દે, લોબુ કઈ તું લોબુ કરી આને આખે આખો લે આય ના લે લે બસ
હવે જો અવાજ આવ્યો ને તો પાછું પસાડીશ.
હવે તો ગમે ત્યાંથી અવાજ કાઢે, તે ના અવાજ નીકળે.
પડ્યું રહેજે નકર.
અરે અરે તારી અરે એ તાર આને પકડ દીધું. મારા ખાટલે એકદમ કઈ પકડે પકડે ખાટ, આ ખાટ પકડે મરવા જાય.
અલા મને છે મેં દીધો રાજો.
તારે તું એકલો ભાઈ તારા પેલો તું ભોગવ, બરાબર?
તું લઈ ગઈ, તું લઈને આવી, ઉપાધિ લઈને આવ્યો છે આખી શિખર પડી રહ્યા ભાઈ.
અમારે અમારું કરવાનું. હા, એ ભાઈ તો
અલા તમારો હારો મહેમાન છે યાર.
તારો મહેમાન છે, અમારો છે
મારો ક્યાં છે? આ બુલાનો મહેમાન છે, મેં જતો રહ્યો છે.
તો તારે મેં તારી ઢાઢડી બોલે મેં
અલા મને કોક કરો કે મને ઊંઘવાની છે.
લ્યા લ્યા, તો આખો ડીજે નું સાઉન્ડ લઈને આવ્યો મારો ભેગું.
હોઈ જા, હોઈ જાય તો બોલે જાય. હોઈ જા, હોઈ જા બરો તું અમને ઉભા જાય. અમારે તો આખો ઢોલ વાગે તો અમે જાગે એમ નહીં.
એટલે હું થાકીને આવેલો છું. અલા મને કોક કરવું પડશે ને ક્યારે મને ઊંઘવાય નહીં છે કે જાગવાય નહીં છે.
મેં એના ભળો કરી પર તું
શિખર ઠાઠડી ક્યાંથી લઈને આવ્યો છે આર્યું? ઊંઘ બગાડે છે ઊંઘ.
ફૂંકરા શું ફૂંકરા? હે શેની ફૂંકરા?
હવે જો બીજાની રીત તારા ઉપર ગાડીશ પડ્યો.
એ ધારસા મારા બાપને છે ભાઈ, એ હગો તો હજી આને ઘરી પણ આ તારી આરી ના પટે આ ડાસન બાસન મેળ જાય, બરાબર? એટલે તું હું જા અરે અરે તારે
શું વાત
અને મરી કેમ મર્યો? મરી મર્યું મર્યું કોઈ હું જાતે પણ અવાજ ના કરતો હવે. અરે મરતોય નથી, મારો બેટો ઉગતોય નથી.
હે વેસા, એ કોમ કરું છું મીડિયા સેટે
તું તો તારા જેવા આઈડિયા કરીશ.
ચેનલમાં નાખીને આવે રહે.
તારા બા કેનનમાં ના આવે, ઓલો બા મારી નાખે અમરીઓ, ખબર છે?
પણ આપણે તેને જ ખબર છે, અહીંયા થોડી ખબર છે.
કે જોપેથી ના ચેના કરી આવ્યો
આપણે કરે
અને ચેના કરી મેલી ગયો.
ઓલા પોપટિયા જોડે.
એ પોપટી એકલો હતો.
તો મારે ક્યાં ઘર છે હોય
આપણી હતા કે નહીં નમૂના?
હતા.
તો કાલે હીરો ના જડે કેમ ગોતે?
હું તો પણ કોરે ઉજ્યો તો ને, મને ક્યાં ખબર છે એ જતું રહ્યું હશે એડી.
અરે તને ચમ ફસાવાના વિચાર આવે છે?
એટલે આમ ઓભળ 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 ઓભળ
તને ચમ ફસાવાના વિચાર આવે? તું કોકોવડું કરો ભાઈ, એ તો મળતા મળશે, પણ હું તને મેટ બંધ મારશું. ઊંઘ છે ઊંઘ. હું જા, અવાજ બવાજ કરતો નહીં. અરે હું કહે છે ને, હું જ કે હું જ
મારે ક્યાં ઊંઘ બગડે છે?
હવે મરવા ગયા તો આપણે શું?
એટલે હુઈ ગયો પરો છો, હવે જગાડતા નહીં. એટલે
એ.
અલે આ શું છે તારે? એ એ એ તારો બા મહેમાન છે હોય, મહેમાન છે કોકનો.
જ્યાં હમણી મને પાણી છેડું થાપ ભીડું.
તારો મહેમાન નથી.
કાટ લાડુંગા.
ઈ એટલે ચમકા જઈ રહ્યો છે હવે. હે? એટલે આનું શું હતું?
અલ્યા, આ મને લાગે જાપાન વાળા રોબોટ વાળા બીજું કે થયું
રમકડો છે.
છે. મારે હાલ આ શું સમજવાનું?
રમકડો એ.
ચમા હે તું લ્યા.
એટલે ઈ રમકડા જેવું.
પેલા ન્યા ન્યા આમ. તને આરો આમ થાય રહ્યો, તને આવું આવે?
લ્યા. એ તું મને ઓળખે છે?
તું ઓળખશે, મને બધી ખબર છે, બરાબર?
એટલે તમે ઓય લડવા આયા છો?
લ્યા હમણે એક થાપ.
ઊંઘો કે ઊંઘો હોય, મારા ઘરે લડવા આયા છો? ઊંઘો ઊંઘો.
અરે ધક્કો છે મારે.
એટલે શું છે એટલે તારે શું છે?
બે બે મારી પાછું પકડી પકડી.
એ બે બે માં તને શું લાગે છે?
શું છે?
આ ઉઠે પર મને તને શું લાગે?
ઊઠ્યો નહીં, સાબુન લઈને આવ્યો છે.
તું સાઉન્ડ લઈને આવ્યો છે?
ભોય ડીજે બધું.
તને એટલે શેના દોત આવે છે એમ કીધું?
અલ્યા મને હોય ઊંઘ નથી આવતી ને તું મારી.
તું આખો દાડો ઘડી હોઈ રહે છે અને તને ઊંઘ આવે છે અને તું આખો દાડો હોઈ રહે છે અને અમારે કાલે જવાનું કોમ હે, બરાબર?
અમર જવાનું, અમર ખાતું જા.
એટલે તું તારશે તને આવા જેવું મળી ગયું છે એટલે બરાબર. બીજું હું તને કોઈ કહેતો નહીં. એવું આલીશ એવું આલીશ ને દાડેની હોય કરે, રાતીની હોય કરે, બરોબર? આમ થાય ચલો.
એટલે આ મારા ઓછા મને તો ઊંઘવા દો તમે ઓમ આગળ જો. મને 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 ઘણું હજુ આયા કરે છે.
ઊંઘવા દે.
ઊંઘો, આજ પછી મારા ઘરે ઊંઘવા નહીં આવવા દો પાછું.
એ એ
નવીનું ઘર નહીં આવે.
હા, નવાઈનું કરશે.
કશું
જોઈ હોય
એ રાણિયા.
કાળિયું છે હું લઈને આવ્યો.
અરે બંધ થઈ જશે હવે, ઊંઘી જો. નેટ બંધ થયું છે હવે આ.
બોલો, બધું બોલો એ રે બોલો.
એ આપા.
સ્ટાર્ટ.
ટૂંપો આલીશ, બધું કાપી નાખીશ. તારા જેવા સપના સપંજિયા.
યાર.
એટલે છે શું?
કેમ દોડ્યો તું?
બીક લાગી મારે.
તું કહેતો હતો ને ભમાવ.
ના ના, હવે નહીં પમાવ.
ના ના, દાદા આગળ.
ના ના.
દાદા આગળ.
ખતરનાક લાગે હો મારે.
હે?
મદદ નહીં કરી.
ના, તું તો કહેતા હતા ને કે હું આખા ગામને ભમાવાનું આમ કરું તેમ કરું.
એ બીક લાગે.
યાર.
નહીં તો શાંતિ છે હું.
મારું બધું વિચિત્ર લાગે નહીં. આ લાગવાથી મારે બેટો એના ગામમાં વિચિત્ર માયા હશે ખરા.
હવે ભમાવો કે હવે ભમાવો? હવે ભમાવો, ઘણું બોલતા હતા.
ના ના.
ન્યા.
ના ના, આવો ચિયો આવે છે ભમા.
ન્યા.
બોલો જબર ભમાવે છે પણ ભમાય ભમાય.
ન્યા હો.
નહીં ભમા.
ન્યા.
આ તો શાંતિ છે, હવે હુઈ જાઓ.
ન્યા. અમારે નહીં ઊંઘવું.
આ તો પૂરેપૂરી નોટ છે અને એમાં તમે બે ફાટેલી નોટ છો.
આ તો
પૂજા વ્યાસી ના કોલો આવે છે.
એ તું હવે ઊંઘી હતી ને?
ઊંઘ આવે.
કેમ ઊંઘ આવે તને હવે? હે? એટલે તારી.
એટલે
લાગે કમાય આવે છે.
હું ના જોઉં.
કેમ ના જો? મારે કાલે કોમે જવાનું છે, તને કહું છું હો.
તો હું શું કરું?
તો આની દવા કર કરી લા. તું બધાને ભમાવા જો ભમાય છે.
લ્યા.
હે, તારા ગામમાં ડોન નહીં?
લ્યા, મને તો નથી આવું.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
એટલે આ તમે
અને હું કહું રહ્યો છું, હું તને કહું છું, આટલી ઘડા મારા હમો થાય છે, એ થાતો તો એમ થાય ઊભો થા.
લ્યો. એટલે પણ બહારનો મહેમાન પડે છે ને કે હાલ ભાજી નાખવો પડે.
એટલે તમે શું કરવાનો વિચારો રાખો? હે?
શું કરશું હવે?
એ અમારો મહેમાન નહીં, બરાબર?
તો મારે મહેમાન નહીં, હાસવો પડે, બહારનો ગામનો છે.
એક કામ કરો,
શું?
મેળવી છે
કેવી છે?
છે બારે મેળ્યા.
અમાર નહીં મેળવા જાવ, બરાબર? અમાર તો આખા ગામમાં જો કને ડીજે વાગે ને તો ઊંઘ આવે એમ છે તો.
એવું એમ?
આ તો કશું
આમ શું ડરે છે, આમ શું ડરે છે? અમે તો આમ છે.
અને આ તો મારી ઊંઘ બગડે રહી છે, હું કને છું.
અમારે કોમે જવાનું છે કાલે, આટલું હવે નહીં ખાવાનું.
આ બે ફાટેલી નોટ હવે.
એ યોજના કે વિદાય.
વળી ચી ફાંસી નોટ છે.
એટલે આ તો બલાડું છે, દાજ પછી.
કાઢ્યું.
એ એ
હવે બીજા ગામનો હોય કે ગુંડો હોય, ભમાઈ નાખવો હોય તો.
એને
અલા તમને શરમ આવે છે? તમે ઈ મહેમાન છે, મહેમાન.
લ્યા, ઊંઘવા નહીં દીધું.
ભાઈ, મારી વાત
શું?
આપણે એમ કરો.
હા.
અને ઊંધો કરી એ ડાબો બરાબર.
હા. હા.
પછી
એટલે એનું મર્ડર કરવાનો વિચાર આવે.
ના ના, મજા નથી કરવાની, મજા કરવાની.
તો
એ ડાબો ને ઉઘાડા પર, બરાબર. પછી તો આપણે જોવાનું.
હા, એમ કરો કરો.
તો આ પગ
કોક કરતા બંધ થઈ જાય.
એના પગ પકડ. પછી ગોદડે નાખો ભરે એટલે ઓછું સાઉન્ડ પડે.
પેલા ફેરે એમ જ કર્યું હતું.
એ કે બે
એના મોઢા ઉપર નાખો. ઉલાનો મહેમાન ના હોત ને તો એને ખબર પડી જત. મારો મહેમાન હોત તો એને ખબર પડી જત કે ઈ ચેમ ચેમ ગભરાય છે. આટલી ઘડા તો શાંતિ સર ઊંઘી જવાત.
હવે નહીં બોલ. હવે અવાજ નહીં આવે. હવે હું જાય.
તું મને મળતી લે.
એ તો કોક આવ્યું.
આ એનીમાં મનાડી હતી ગયું છે. હે?
શું કરશું?
એટલે આ જંગલમાંથી આવેલો છે કે શું?
ઓનો હવે કોક કરવું પડશે ને, મારે કાલે મગફળી ઘડાવવાની છે.
હું કોક કરું.
એ હું શું એટલે પોપડિયાનું કોક કઈ અને મને ક્યાંક બારી નાખવાનો વેત કરો.
હા, એમ જ કર.
નકે
તારે આખી રાત ઊંઘવાની છે હો પાછું. મને એવું લાગે.
એને કોક કરી દીધું ત્યારે.
એટલે તારી ઓયને શું ઊંધી
અરે
તને ઓલો ખબર?
તને આના જેવા મસ્તી કરો.
એ એ એ ઉપર ઓમ કદાચ, ઓમ કદાચ ઓલો હમણાં જોયું તું ચેમ ચેમ થતો તો
તને મસ્તી હુજી ગઈ છે નહીં? મારા બાપની છોકરીને હું પકડ્યો ને તો મારા બાપના મોટાને માર્યા વગર નહીં મેલો.
ઓને ઓને ઓને
એ મોટું આમ.
કોકના મહેમાનને આવું ના કરવાનું.
હા, હું તને શું કહું, એને ઉપાડી અને એને ચેક બાજુ મિલી આવો, એ શેટો મિલી આવો, બરાબર.
હા હા હા.
ખાડે
અને ઓલો
આપણે
નાસી આવવા લે.
બરોબર, અને ઓલો આવે છે, ઓલો આવશે એનો શું જવાબ આવશે?
એ તો આપણે વહેલો લાવશે, આપણું વિચાર ચડે એને વહેલો લાવશે, એને વહેલો લાવશે.
હું જાશું પર આપણે છે હેડી ને હેડી ગયો હતો ઊભો થઈ.
એને કોક થઈ ગયું તો?
એ વહેલો કશી ના થાય, તું ચિંતા થઈ. આપણું ઊંઘવાનું વિચાર હતા છે.
એટલે ના કરો એવું મારું મોન હતો.
હું કેમ કરો ને તમે તમે આ ખાટા લેવા,
ઉઠશે નહીં આર્યું, ઉઠશે નહીં. ઉઠશે નહીં ખાતર.
તમે ખાટા લેવા, તમે ખાટા લેવા.
ચિયા.
અરે અરે ખાટલા આમ કરાવો પેલા.
કેમ?
એ ખાટલા આમ કરાવો પેલા. અરે ખાટલા આમ કરાય, બરાબર. હવે દરવાજો ખોલ, દરવાજો ખોલ્યો કે નહીં? આનું દવા કરી નાખું.
એક મિનિટ હો, ઓલો મોટા માથાળો રો કે નહીં,
અને એનું તું
એ ઓને છે મોંધી ઉપડી છે અને મને શરમ આવે છે કે નહીં તને? ઈ મહેમાન છે, મહેમાન, તારો બા મહેમાન છે.
એ આખો દાડો તમે બે લડ્યા.
કોને હું ભોડું ફોડીશ પર પાછો.
રામ બોલ્યો ભાઈ રામ.
અલ્યા, રોમ નથી બોલાવાના, મરી નથી જો તમારો બા, ઈ મહેમાન છે.
એ તારે કોઈ જેવા જેવા તો લે ભોગવ, તું એકલો ભોગવજો.
મોસ કમ ભોગવું?
એ રામ બોલ્યો ભાઈ.
અલ્યા, ચેટલું ચીકું થાય છે.
અલ્યા, એને રોમ નથી બોલાવાના, ઈ મરો છે.
અયો નહીં,
તો
જાતો રહ્યો છે, જાતો.
હવે એવી કોઈ મસ્તી ના કરતા, રેડી?
હા, એ તો ચાલ. તું કેમ નહીં ઊંચું કરતો?
હું શું તો કર્યું આટલું.
કેમ ઊંચું કરી હતી?
આ તો
એમને
એટલે તમારો બા હોય એકલો ઉપાડેલો છે, તમે બે થઈને નહીં ઉપાડી કરતા?
તું આવ્યો કે
હવે કેમ છે? તું કેમ ઉપાડતું નહીં? આવું ભાઈ એવું
વજન છે, વજન છે, ખબર તો નહીં પડતી, ખબર તો નહીં પડતી. વજન છે, વજન છે. શીખર ઠાઠડી ક્યાંથી આવી છે?
એ
એ તારો ભાઈ મને ઊંધી કેમ ઉકળી છે?
એ ચાલશે. તો થાય એક જણા પોપટ સાઈડ બાજે અને એ દાદા તું શાંતિ એ ઓલે કેડ દે.
ઈ મહેમાન છે, તારો મહેમાન, મહેમાન છે, ઈ મહેમાન છે. અલા, ઓને લઈ જા ને કે હું ઓને હમણાં
એ તારે ઉપાડવાનું લેવાનું એને તમે મરચી ઊંધી છે. પકડ્યા પકડ્યા આપણે કઈ હું થઈ ઠાકડી નાખી આવવાનું ક્યાંક છે. કોઈ દાડો ક્યાંય પનારે ના પડે. અને ઓને કોઈ દાડો કોઈ ઘરે મહેમાન ગતિ આવા મહેમાન ને કોઈ દાડો પહેવા ના જતા ઘરે. શું કીધું?
ના પહેવા
હો ક્યાંય કોઈ દાડો આવા મહેમાન ઘરે ના લો નાખી હોય છે તળાવમાં
અલા, શેટો રાખો ઓને, શેટો શેટો.
એ નાખી આયો.
એ ભાઈ, ઓલા આવે ડાયરેક્ટ અમરો તો ડાયરેક્ટ એકબીજા ઉપર નહીં નાખવાનું, નકર આ રહ્યું ને વાયરો ફરે એમ ફરે છે પાછું.
એ તું જ્યાંનું ત્યાંનું ઘરે પર છે.
જે ફરું ને તો ફોડું ફોડી ફરું.
તું શું તારે તારા
એટલે શું છે તારે?
એક મિનિટ, એક મિનિટ, એ મારી વાત પર, એ પોપટ, મારી વાત પર હું શું કહું?
શું છે? ઓને હું ભોડું ફોડી પર પાછું. જો કે એનું મોઢું.
તો કહીશ નહીં, નામ ના હાલવાનું મારા અમને નહીં ખબર એમ કહેવાનું. શું કહેવાનું? અને અને જતું રહીશે ને તો આપણે ખાટલો લાવશે રો, બરાબર ને?
મને નહીં ખબર.
એ ગમે હુકમત હેડીને જતું રહીએ, આપણે ખાટલો લાવશે. ના કે જો ઓલા આપણે યાર, આપણે વિશ્વાસ છે, આપણે લઈને ગયો, બરાબર ને? તો આપણે હા, કાંઈ ખાટલો લાવશે તો જત શોખ જતું રહ્યું.
નહીં કહું.
હું કોને હું આજે જાવ, આજે એને મરી જાય તો આપણે શું?
એટલે હું કોકે મારી નાખે તો
યા આજે
હું તો તમારું જ ન માલી. આ તો મારું કઈ ન મારી.
થઈ જાવ.
એટલે હું તો ઠરી જવાનો, એક હાથે ગોદડું તો હાલો.
એ બરાબર, હવે તું હેરાન ના કરતો, હુઈ જા. ડાયરેક્ટ કર કાઢ ભાઈ, હુઈ જા.
ઠરી ગયો ઠરી. આવો મુવો છે પનારે પડો.
તારે બહુ શોખ હતો ને તો.
હવે તો કોઈના મહેમાનને ના લાવું.
એ
આવા મહેમાનના ઘરના બહાર.
એ વેરસી.
ના ઓને
અરે આ શું કહું?
ઉલો ને તો ઊંઘવા દે, તો હવે આરે નહીં ઊંઘવા દે.
થઈ જાય.
તારે તો દાડે જાગવાનું છે, અમારે ભાઈ ઊંઘવાનું છે. ઊંચું ઊંચું કોને કોક કરજે, નકે એના પેલા હું ઓને મારીશ કરો.
અરે હું કહું છે.
ઊંઘ જા, ઊંઘ જા.
હું
નોના મોઢે લબ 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 થા કરે.
હું
તારે ઊંઘવાનું જ નહીં.
હું
હોય જઈશ ને. મને જાગતું તો હજુ હું ઊભો નહીં કરા બોલતો નતો. મજા આવી.
હવે મારે ઘર કોમ ચાલુ છે, મારે હવે આખો ખાચો.
એ પોપટિયા
અલા તારી.
ઊભો થા ઘડીક આપણે વાત.
એ કુલો નમૂનો હતો ને.
અલ્યા
શું છે તારે? એટલે એ ઓને ઊંઘાડો ઓને. એ ઊંઘ ઊંઘ, હે હું આ ઊંઘ. મને તો ઊંઘવા દે, તું તો ઊંઘ ને કે મને ઊંઘવા દે.
આ ઓલાનું ભૂતવાને વળગી લે.
હવે ના કરતો હું જાય.
મજા આવી.
હોઈ જા.
બોલતો નહીં, આ જાગતું નહીં પાછું.
તારો બાપ શરમ આવે છે કે નહીં તને?
શું કરી લે વળી મને?
ઊંઘવા આ ઊંઘવા નથી જતું.
વળી શું કરી યાર?
એ હું જો હું જો હું જો લે.
અચ્છા એ.
હા
એ તને મોયા એ તારું મર્ડર કરી નાખે, મર્ડર. ઊંઘવા જે છે નહીં અને કઈ ઊંઘશે નહીં.
હા એ નહીં બોલ, હું બોલ.
એ હું શું કહું?
હા, ઊંઝો ઊંઝો. એ ઢોલિયા ઊંઘવાનું છે, ઢોલિયા મૂંઝ, ઢોલિયા.
લે.
બેઠું બેઠું નથી ઊંઘવાનું. હા, હવે જો મને ઊંઘમાંથી ઉઠાડો ને તો મજા નહીં આવે. હા. મારો હારો એક તો ઉલો હતો ઊંઘવા નીચે અને આ નહીં ઊંઘવા દે. 3 વાગ્યા.